અમેરિકાથી ડિપોર્ટ થઈ વડોદરાની ખુશ્બુ પટેલ વતન પહોંચી. રાષ્ટ્રપતિ ટ્રમ્પે અમેરિકામાં વસતા ગેરકાયદેસર 104 જેટલા ભારતીય નાગરિકોને દેશ નિકાલ આપી લશ્કરી વિમાનમાં ભારત ડિપોર્ટ કર્યા છે, જે પૈકી એક યુવતી વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના લુણા ગામની ખુશ્બુ પટેલ છે. 25 દિવસ બાદ ખુશી માતા પિતાને મળતા દીકરીને સહી સલામત જોઈ માતા પિતાની આંખોમાં ખુશીના આંસુ વરસ્યા હતા. અમદાવાદ એરપોર્ટથી ખુશ્બુ પટેલ પોલીસ પ્રોટેક્શન સાથે પાદરા પોલીસ સ્ટેશન પહોંચી હતી, જ્યાં તેનું નિવેદન નોંધીને વધુ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યાંથી ખુશ્બુ પટેલ ઘરે ગઈ. ખુશ્બુ તેના ઘરે પહોંચતા પ્રાથમિક પૂછપરછ કરવામાં આવી હતી. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના લુણા ગામની ખુશ્બુ પટેલ માતા પિતાને જણાવ્યું કે અમે કશું જાણતા ન હતા. મીડિયા થકી અમને સમાચાર મળ્યા કે અમેરિકામાં તકલીફ છે, પરંતુ આપણી સરકારના સહયોગથી અમારી દીકરી સહી સલામત ઘરે પરત આવી ગઈ છે, જેથી અમારી ખુશીમાં વધારો થયો. તાજેતરમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે અમેરિકામાં વસતા ગેરકાયદેસર લોકો સામે કાર્યવાહી હાથ ધરી છે, જે અંતર્ગત અમેરિકામાં ગેરકાયદેસર રહેતા 205 ભારતીય નાગરિકોની યાદી બનાવાઈ હતી. ત્યારે ગતરોજ 104 જેટલા ભારતીય નાગરિકોને ડિપોર્ટ કરવામાં આવ્યા, જેમાં 33 ગુજરાતી લોકો છે. પાદરા તાલુકાના લુણા ગામે રહેતી ખુશી પટેલ 25 દિવસ પહેલા અમેરિકા જવા માટે રવાના થઈ હતી, પરંતુ હાલ પ્રવર્તમાન ટ્રમ્પ સરકારે 33 ગુજરાતી સહિત 104 ભારતીયોને ડિપોર્ટ કર્યા છે, જે પૈકી આ ખુશ્બુને પણ ડિપોર્ટ કરવામાં આવી હતી. ત્યારે ખુશ્બુ પોતાના ઘરે પરત ફરતા તેના પરિવારજનો અને નજીકના લોકોમાં ભારે ખુશી પ્રવર્તી હતી.
બસ ખુશ છું, છોકરી ઘરે આવી ગઈ એટલે.
કેટલું ટેન્શન કેટલું હતું?
અરે બહુ ટેન્શન હતું. અમે કાલે તમે કહ્યું ને તનું અમને ટેન્શન હતું કે બેબી ગઈ છે એવું અમે જાણતા નતા, અને જાણ્યું એટલે અમને ખુશી થઈ કે આપણી છોકરી સારી રીતે પાછી આવી ગઈ.
આંખમાં પાણી દેખાઈ રહ્યા
હા, પાણી તો આવે જ ને હવે.
ખુશીના છે?
હા, બધા આયા છે એમની માટે નાસ્તો બનાવ. ના ના, બધા આયા છે, એમની માટે નાસ્તો બનાવું છું એટલે ખુશી.
કેટલી ખુશી? તમારી ખુશી તમને પાછી મળી ગઈ. કેટલા ટાઈમે જોઈ છે તમારી દીકરીને તમે?
25 દિવસ.
25 દિવસે દીકરીને જોઈ છે. કેટલું ટેન્શન કેટલું હતું?
હા, ટેન્શન તો હોય ને. અમે કાલે જ જોવાનું, અમને ખબર જ નથી. અમને ખબર કે ગાંધીનગર ગઈ છે.
કેવી લાગણી થઈ રહી છે?
લાગણી તો થાય જ ને, હવે બેબી છે.
શું નામ છે તમારું?
નહીં ના બેન.
જાણતા કશું નથી પણ ખુશ કેટલા છો દીકરીને સહી સલામત જોઈને?
ખુશ છું, ખુશ છું.
ગુજરાત પોલીસે મદદ કરી દીકરીની?
કરી, મદદ કરી.
હવે ઘર ભરાઈ ગયું ફરી?
ઘર ભરાઈ ગયું.
કેટલી ટેન્શન કેટલું હતું દીકરીને?
બહુ ટેન્શન મને આવી ગયું. કશું જાણતા નહીં ને બધું થયું છે.
હા,
અમે કશું જાણતા નહીં, બધું થયું છે.
પિતા તરીકે કેટલું શાંતિ લાગી રહી છે હવે? પિતા તરીકે કેટલી શાંતિ લાગી રહી છે?
અમે કશું જાણતા નતા ને બધું થયું છે.
બિલકુલ. હવે
કશું જાણતા નહીં ને બધું થયું છે.
હવે કેવું છે?
મને સારું લાગ્યું હવે.
તમારી સાથે જ રાખશો હવે?
દીકરી રાતે રાખીશું.
પાછી મોકલવાનો કોઈ પ્રયત્ન?
ના ના, કઈ નહીં, અમે કશું જાણતા જ નહીં, આ બધું થયું છે બસ.
ખુશ છો ને કાકા?
ખુશ ખુશ.
ઓકે.